ચલો, આજે ફરીથી એક જાદુ શીખવું તમને લોકોને. બહુ જ સરસ જાદુ છે. છે થોડુંક બોરિંગ, લાંબુ છે, પણ જો તમને એમાં આવડી જાય તો આ જાદુ એટલું મજા આવશે, એટલી મજા આવશે. મને આ કરવાની પણ બહુ મજા આવે છે, તમને સૌને શીખવવાની પણ બહુ મજા મને આવશે એવું જાદુ છે. અને તમને આવડી ગયા પછી તમે બીજાઓની સામે કરશો ને તો બીજાઓને અને તમને બંનેને ખૂબ મજા આવશે એવું આ જાદુ છે. તો સૌથી પહેલાં તો હું આમાંથી એક પત્તું કાઢી લઉં, જે મને બહુ પ્રિય પત્તું છે એ પત્તું હું કાઢી લઉં આમાંથી. ચલો, મેં એક પત્તું કાઢ્યું છે, તમને બતાવી દઉં. મને હુકમનો એકો બહુ ગમે એટલે એ પત્તું હું કાઢીને અહીંયા મૂકી દઉં છું. હવે હું મારા દર્શકોને કહું છું કે તમે પણ એક પત્તું આમાંથી કાઢી લો. મેં કેમેરો ઉપર રાખ્યો છે એટલે આમ હું રાખું તો કેમેરામાં દેખાય, પણ એ મને ન દેખાય. તો કોઈ પણ એક પત્તું કેમેરામાં ખેંચીને કેમેરામાં બતાવી દો. હું જોતી નથી કયું પત્તું છે. કેમેરામાં એ પત્તું બતાવી દઉં છું, કારણ કે અહીંયા બીજી કોઈ વ્યક્તિ છે નહીં કે જે પત્તું ખેંચી શકે, એટલે હું જ ખેંચું છું અને ઉપર રહેલા કેમેરામાં બતાવી દઉં છું. આ પત્તું કયું છે મને નથી ખબર, એ અહીંયા મૂકું છું. એક મારું ખેંચેલું પત્તું છે, બીજું દર્શકે ખેંચેલું પત્તું છે. હવે આપણે આ કેટને ટીપી લઈએ, બરાબર ટીપી લઈએ. કાતર મારવી હોય તો કાતર મારી લઈએ. આમાં કશું જ સેટઅપ કરેલું નથી. કાતર મારી લીધી. હવે વીસ વીસ પત્તા કાઢવાના છે. વીસ પત્તા અહીંયા કાઢવાના છે. એક, બે, ત્રણ, ચાર, પાંચ, છ, સાત, આઠ, નવ, દસ, અગિયાર, બાર, તેર, ચૌદ, પંદર, સોળ, સત્તર, અઢાર, ઓગણીસ, વીસ. વીસ પત્તા અહીંયા કાઢ્યા અને હવે વીસ પત્તા અહીંયા કાઢીએ. એક, બે, ત્રણ, ચાર, પાંચ, છ, સાત, આઠ, નવ, દસ, અગિયાર, બાર, તેર, ચૌદ, પંદર, સોળ, સત્તર, અઢાર, ઓગણીસ ને વીસ. આ બાકીના વધેલા પત્તાને આપણી કોઈ આની જરૂર નથી, એટલે એને આપણે મૂકી દઈએ છીએ, એ પત્તાની જરૂર નથી. આ વીસ પત્તાને ટીપી લઈએ.
આ વીસ પત્તાને પણ ટીપી લઈએ. કશું સેટિંગ નથી એટલે કંઈ વિખાઈ જાય, સેટિંગ બગડી જાય એવી કોઈ ચિંતા નથી. હવે જો તમે મારી સાથોસાથ આ જાદુ કરતા જતા હો તો હું ટ્યુટોરિયલ પણ સાથોસાથ આપું છું. આ મારું ખેંચેલું પત્તું છે અને આ દર્શકે ખેંચેલું પત્તું છે. હવે આ મારું ખેંચેલું પત્તું જો અહીંયા ઉપર મૂકવું હોય તો દર્શકે ખેંચેલું પત્તું નીચે મૂકવાનું, અને દર્શકે ખેંચેલું પત્તું જો ઉપર મૂકવું હોય તો મારું ખેંચેલું પત્તું નીચે મૂકવાનું. સમજાઈ ગયું? હવે ક્રોસમાં આપણે જોઈએ તો આ દર્શકે ખેંચેલું પત્તું જો અહીંયા ઉપર મૂકવું હોય તો આ મારું ખેંચેલું પત્તું અહીંયા નીચે મૂકવાનું, અને દર્શકે ખેંચેલું પત્તું જો અહીંયા નીચે મૂકવું હોય તો મારું ખેંચેલું પત્તું ઉપર મૂકવાનું. સમજાઈ ગયું? આટલું જ જોવાનું છે, બાકી આમાં કશું જ સેટઅપ છે નહીં. તો હવે મેં કાળીનો એકો ખેંચ્યો હતો અને દર્શકે કયું પત્તું ખેંચ્યું છે એ મને ખબર નથી, પણ તમે સૌ જાણો છો, કેમેરામાં બતાવ્યું હતું, ફરી વખત બતાવી દઉં. તો અહીં આગળ મારું ખેંચેલું પત્તું અહીંયા ઉપર મૂકું છું, તો દર્શકે ખેંચેલું પત્તું અહીંયા નીચે મૂકવાનું, અને જે થપ્પીમાં નીચે પત્તું મૂક્યું હોય એ થપ્પીને આ ઉપર જે પત્તું મૂક્યું છે એની ઉપર મૂકવાની. સમજાઈ ગયું? આવી રીતે. હવે શું કરવાનું એ જોઈએ. એક પત્તું સામે, એક પોતાની તરફ, એક સામે, એક પોતાની તરફ, આમ બધા જ પત્તા વેચી દેવાના. જો બરાબર જોજો હો, પેલું પત્તું સામેના ભાગમાં મૂકવાનું, એ બરાબર તમારે યાદ રાખવાનું કે પેલું પત્તું સામે મૂકવાનું, પોતાની બાજુએ બીજું પત્તું મૂકવાનું. બધા આપી દીધા. હવે આપણી બાજુની જે થપ્પી છે એમાંથી ફરી એક સામે એક પોતાની તરફ, એક સામે એક પોતાની તરફ, એમ બધા જ પત્તા ઉતરવાના. હવે ફરી આપણી બાજુએ જે થપ્પી છે એમાંથી ફરી એક સામે એક પોતાની બાજુ, સામે પોતાની બાજુ, આમ ઉતરવાના. ફરી પાછું એક સામે એક પોતાની બાજુ, એક સામે એક પોતાની બાજુ, એક સામે, ફરી પાછું એક સામે એક પોતાની બાજુ, એક સામે, આમ બે વખત કરવાનું. આ એક વખત કર્યું. હવે આપણે આને આ પ્રોસેસ બીજી વખત કરીએ. સામે પોતાની તરફ, સામે પોતાની તરફ, સામે પોતાની તરફ, આવી રીતે બધા જ પત્તા ઉતરી જવાના.
થોડોક બોરિંગ પીરિયડ છે આ, પણ આવશે બહુ મજા જ્યારે છેલ્લે જાદુ આપણે ખુલ્લું કરશું ને ત્યારે તમને નવાઈ લાગશે કે કેટલી હદે આ બધા પત્તા છૂટા પડી જાય છે, ટીપાઈ જાય છે, નોખા પડી જાય છે. અને છતાં પણ જો આપણી બાજુએ આવેલા પત્તા ફરી પાછા એક સામે પોતાની તરફ, સામે પોતાની તરફ, સામે પોતાની તરફ, સામે પોતાની તરફ આમ કર્યા કરવાનું. કેટલી હદે આ પત્તા નોખા થઈ ગયા છે અને છતાં પણ મારું ખેંચેલું અને તમારું ખેંચેલું ફરી સાથે આવીને ઊભા રહેશે. ફરી પાછા આપણી બાજુના પત્તા લઈને સામે પોતાની તરફ એમ કરવાનું. ફરી પાછા લેવાના, સામે પોતાની તરફ, સામે પોતાની તરફ, સામે. જ્યારે આપણી પાસે બે પત્તા રહ્યા ત્યારે હવે આ એક પણ પત્તાનું આપણે કશું જ કામ નથી, એને પણ આપણે બાજુએ મૂકી દઈએ. માત્ર આ બે પત્તા રહ્યા તો એની ઉપર આપણે જાદુ કરીએ. જાદુ મંતર, છૂ મંતર, ભરેલું મંતર, ખાલી મંતર, અમારા ખેંચેલા પત્તા આમાં આવી જજો. તો જુઓ, ખોલું છું, સીમ સીમ ખુલ જા સીમ સીમ. આ લે લે, આ હા, આ મારું ખેંચેલું પત્તું અને આ દર્શકે ખેંચેલું પત્તું, તો બંને પત્તા અહીંયા આગળ આવી ગયા. આપણે આટલું બધું ટીપ્યું, આટલું બધું સામે પોતાની તરફ, સામે પોતાની તરફ એમ પત્તાને બાટ્યા અને છતાં પણ છેલ્લે આ બે પત્તા આવી ગયા. તો અહીંયા કોઈ ટ્યુટોરિયલ છે નહીં, હું તમને સાથોસાથ સમજાવતી ગયેલી. તમારે માત્ર એટલી જ બાબત યાદ રાખવાની છે કે જે વીસ વીસ પત્તાની આમ બે ઢગલી હોય એમાં આ જે બે પત્તા હોય એ જો એક ઉપર મૂકવો હોય તો એક નીચે મૂકવાનું, આ ઉપર મૂકવું હોય તો આ નીચે મૂકવાનું, ક્રોસમાં ઉપર મૂકવું હોય તો આ નીચે મૂકવાનું, આ ઉપર મૂકવું હોય તો આ નીચે મૂકવાનું અને નીચે મૂકેલી ઢગલી એ ઉપર રાખવાની અને પછી સામસામા પત્તા બાંટવાના, બાટ્યા જ કરવાના, આપણી તરફના પત્તા ફરી પાછા બાંટવાના. એમ આખી પ્રોસેસ બે વખત કરવાની. બીજી વખતની પ્રોસેસમાં છેલ્લે જ્યારે બે પત્તા વધે ત્યારે એ એ બે પત્તા મારું ખેંચેલું પત્તું અને દર્શકે ખેંચેલું પત્તું જ હોય. કેટલું સરસ જાદુ છે, ગાણિતિક જાદુ છે. બરાબર યાદ રાખી લેજો અને તમે પણ તમારા પત્તામાં આ જાદુ કરજો. મજા આવી ને? તો આવજો, ફરી નવા જાદુ સાથે મળશું. આવજો.